છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આજ વીજળીના કાટકા સાથે જિલ્લાઓમાં ખાબકશે વરસાદ, જાણો લેટેસ્ટ અપડેટ. ગુજરાતમાં રાજ્યમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદે ભૂકા બોલાવ્યા છે. ડાંગમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. બંગાળની ખાડીમાં હાલ એક સિસ્ટમ સર્જાઈ છે, જે બીજી તરફ વધુ એક સિસ્ટમ પણ આકાર લઈ રહી છે. આ બીજી સિસ્ટમ વધુ મજબૂત બનશે અને ગુજરાતમાં વરસાદનું પ્રમાણ તેવી પ્રબળતા છે. જી હા મિત્રો, હાલ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધ્યું છે. છેલ્લા 24 કલાકમાં આહવામાં 4 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે દ્વારા આજે પણ અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ આકાર લઈ રહી છે. વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી મુજબ 24 કલાક બાદ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ચોમાસું પરત ફરવાની શરૂઆત થશે. ઉત્તર કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ચોમાસાનો વિદાય લે તેવી શક્યતા જોવાઈ રહી છે. બીજી તરફ બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ આકાર લઈ રહી છે, જેની અસર રાજ્યમાં ફરી વરસાદ લાવશે. આ સિસ્ટમ બંગાળની ખાડીમાં 25 સપ્ટેમ્બરે આસપાસ બનશે. ત્યારબાદ આ સિસ્ટમ ડિપ્રેશનમાં બનશે અને આંધ્રપ્રદેશ તરફ ફંટાઈ જશે. હવામાન વિભાગે અનુમાન મુજબ બંગાળની ખાડીમાં આ સિસ્ટમના કારણે 27 સપ્ટેમ્બર સુધી એક ભારે વરસાદનો રાઉન્ડ આવશે. જો આ સિસ્ટમ મજબૂત રહેશે તો 27થી 2 ઓક્ટોબર સુધી વરસાદની સંભાવના છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.